નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat અઢાર લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
પૂજ્ય નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્ર ગોપાલજી મહારાજ શ્રીના એક્યાસીમાં જન્મદિન નિમિત્તે દ્વિદિવસીય કીર્તન શિબિરનો થયો શુભારંભ. અનંત વિભૂષિત શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગીય વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી મથુરેશ્વર મહારાજ શ્રીની આજ્ઞા એવં આશીર્વાદ દ્વારા શ્રી વલ્લભ વિઠ્ઠલ ગ્રંથ પ્રકાશના મંડળ ટ્રસ્ટના આદ્ય સંસ્થાપક નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય ચંદ્ર ગોપાલજી મહારાજ શ્રીના એક્યાસી અતિથિ વિશેષ પદે સંસ્કારી નગરી વડોદરાના શ્રીમંત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, પૂજ્ય શ્યામ સુંદરજી શર્માજી શ્યામુરાજા, પૂજ્યપાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી યોગેશ્વર મહોદય શ્રી પ્રાચી બેટી મંગલમય ઉપસ્થિતિમાં અલકાપુરી ગોવર્ધનનાથજી હવેલી સામે આવેલા અનસુયાબેન ગણાત્રા સત્સંગ હોલ ખાતે કીર્તનકાર મંગલભાઈ બાપોદરાની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો હતો. ખાસ મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહેલા સંસ્કારી નગરી વડોદરાના શ્રીમંત રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ સાહિબા કીર્તન શિબિર અંગે નિત્ય લીલામાં બિરાજમાન ચંદ્રગોપાલ મહારાજ સ્વ રણજીતસિંહ ગાયકવાડના સંબોધીને સંગીત પ્રત્યેનો અદ્ભુત પ્રેમની ગાથા રજૂ કરી હતી. પૂજ્ય શ્રી યોગેશ્વર કુમાર મહોદય શ્રીએ વચનામૃત દ્વારા જણાવ્યું કે દાનનો પ્રારંભ વહેલી સવારથી થાય. દાન લીલા દાન એકાદશીથી અમાવસ્યા સુધી, એટલે કે વીસ દિવસ દાન લીલાનો મહિમા જોવા મળે છે. પ્રભુની લીલાના સ્થળોનું વિસ્તૃત માહિતી કીર્તનના ભાવાર્થ સાથે સમજાવી હતી. સુપ્રસિદ્ધ કીર્તનકાર મંગલભાઈ બાપોદરાએ કીર્તનની રમઝટ જમાવતા દાન લીલાના કીર્તન મેરી ભરી મટુકિયા લે ગયો રે, આજે મેરી વૃંદાવન દધી લૂંટી, વ્રજ યશોદા આપને મોહન કો જરૂરત મટુકી ફૂટી વગેરે દાન લીલાના કીર્તનોની સંગીતના સથવારે સત્સંગ હોલ વ્રજભૂમિમાં ફેરવાયો હતો. પ્રારંભમાં રાજમાતા શુભાંગીની રાજ ગાયકવાડનું સાલ, બુકે, મોમેન્ટ, સ્મૃતિચિહ્નો દ્વારા બહુમાન કરાયું. મહાપ્રભુજી ગુસાઈજી પ્રભુ જન્મદિવસ નિમિત્તે નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી ચંદ્ર ગોપાલજી મહારાજ શ્રીના ચિત્રજી પર પુષ્પોની માલ્યાર્પણ કરવામાં આવી. શિબિરમાં ઉપસ્થિત રહેલા અગ્રણી વૈષ્ણવો દ્વારા બ્રજલતાજી વહુજી મહારાજ, પૂજ્ય શ્યામુરાજ યોગેશ્વર મહોદય શ્રી પ્રાચી બેટીજીના માલ્યાર્પણ અને સ્મૃતિચિહ્ન દ્વારા ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. પાઠશાળાની નાની બાલિકા દ્વારા મંગલાચરણ જ્ઞાન દ્વારા કીર્તન શિબિરનો ભક્તિસભર પ્રારંભ જોવા મળ્યો. ખૂબ વિશાળ સંખ્યામાં કીર્તન રસિકો, પ્રિયજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિબિરનું સંચાલન કથાકાર ગિરિરાજભાઈ શાસ્ત્રીજીએ કરી રહ્યા છે.